ખમા.
બોલો બોલો મારી પાલોદરની જોગણી બોલો ના. આવજે આવજે મારી દાદના ઠાકોરની માતા આવો ના. પણ તમે પાલોદર ગભરાયું હોય, પાલોદર પાલોદર અમરિયો નો રાશો. આવજે આવજે મારી દરિયાની દેવી આવો ના. બોલો બોલો મારી શિકોતર બોલો ના. પણ તારું બનાયું બનાવા મારું મારું બનાયું બનાવો ઠાકોર. આવજે આવજે મારે શિકોતર આવજે, મારી મારી ઠાકોરની હજારેલી માતા આવો ના. જમણી ભૂંગળ વાગે તારી, ડાબી ભૂંગળ વાગે તારી.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી તું તાર. તું નહીં તારે તો બીજું કોણ તારશે? તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? જમણી ભૂંગળ વાગે તારી, ડાબી ભૂંગળ વાગે તારી. એ કુમાર, હા મારું પનઘટ.
એ ભાઈ ઠાકોરો, વેપારીઓ,
ખમા ધન
અઢારે આલમના મહેમાનો, ગોમે ગોમની આયેલી મારી કળ કુવાસીઓ અન ભાઈ આ ગવૈયો સાઉન્ડ વાળો ભાઈ ટોલી પાવડિયા, આ વેળાએ મારી વહાણવટી સિકોતરના ચાચા રામ રામ સી ભાઈ.
બાપુ, ખમા ધન. કે દેરા દેરા આવો અરે રે મારી ચદરુ મોણ વીરાવશાનું નોમના નિશાન રાખનારી માં મારી વીરાવશાના વઢનો ગોવાળ બનનારી દઈ દે આવો. કે માં તમે ચંદ્રુ મોણા ગવરાયું. મારી મુડેઠાના રાધુ માધુ ન મળનારી આવો.
ભાઈ ઠાકોરો, એ આજ હું વહાણવટી શિકોતર માતા ધૂણવા આવીશું ભાઈ. અન મારી બુન શિકોતર ના જાતરમાં કદાચ હું વહાણવટી શિકોતર માતા ધૂણવા આવીશું ભાઈ. તો ભાઈ સંજય ભુવા, આ તમારી ઈસે ગવાની વસ્તી આ વહાણવટી શિકોતર ના આટલા હરખથી આ જાતર કર્યું હોય, આ જાતરમાં કોઈને પાલું પોણી ભર્યું હોય અને આ જાતરમાં કોઈને ટોપું કર્યું હોય, એ ટોપાનું પ્રમાણ આ વહાણવટી શિકોતર ના રોમ ના મારી વહાણવટી શિકોતર ના રોમ રાખશી ભાઈ.
ખમા મારી તખોલા ટોપલાની મારી સોળના શિરા વ્યાપારની દેવી વૈ તો
બાપુ બાપુ મારી જોગીઓ જમાતની રાહુલ ઢોલી મારી સોળ શિરાના હિસાબ લાવનારી ઢોલી શિકોતર વળી ખમાતને. એ ભાઈ હા, વાહ મારું કીબોર્ડ, વાહ બંધક, વાહ મારું રોકસ્ટાર સાઉન્ડ, વાહ જેતલવાહણા, વાહ રાહુલ, વાહ લાલભાઈ.
ભાઈ સંજય ભુવા, આ ગોમે ગોમનું મહેમાન આવ્યું છે, કોઈ પોચ ગૌતી આવ્યું છે, કોઈ પછી ગૌતી આવ્યું છે ભાઈ. પણ કે જેવા હાચવીને કદાચ આ વહાણવટી શિકોતરના રોમના દેવીઓના રોમ લાયા છે, એવું ગોમે ગોમનું મહેમાન આવ્યું છે. એને મારી વહાણવટી શિકોતરના રોમ એવું કહે છે કે હાચવીને મેલવા ના આવું તો મારું નામ ભાઈ વહાણવટી શિકોતર નહીં. અન ભાઈ ગોવા, ભાઈ નાગજી, લો મારો દોઢ બને.
ખમા
ભાઈ નાગજી, સંજય ભુવા, કે હું વહાણવટી સિકોતર માતા એવું કહું છું ભાઈ, ભાઈ ગવૈયો,
ખમા.
ભાઈ ગોવા, કોઈ આ જાતરમાં કોઈ પૂછ કે કોઈ પાડવાનું કોઈ વાત નહીં ભાઈ. આજ તો જાતરનો દાડો છે, ખમાન મજાનો દાડો છે ભાઈ. તે ગોવા લો ખાલી એટલું કહું છું કે આ મારું વેણ બને અને આ વેણે કદાચ મારું વહાણવટી સિકોતરને એક જ વેણ કહીને જાઉં છું અને કદાચ એ વેણે તો ભાઈ સંજય ભુવા હામી વડના બેઠા છો અને કદાચ મારી વહાણવટી સિકોતરનો મારી બુનનો ભેટાળો થયો છે તો કદાચ મારી બુનને ભેડી લઈને ના સાઈડમાં વિરોધ મારું નામ
ખમા તને. બોલજે આવો કન મારી માઢોડી દેવી, મારી રાજિયા રાવણ મોડા માલનારી દેવી આવો. ચૈતર મહિનાના દાડામાં દેવીઓ રમી જા દેરાય આવો.
આવજે આવજે ઢોલી મા ચૈતરના જોધીના ઢોલ વાજી રહ્યા ઠાકોરો દાજના ગોદર મારે શિકોતરનો કરોડનો જગનાઈ જુ ઓરબારીઓ ઠાકોર મારી વાજે એ રાહુલ ઢોલી યાદવના નોમના જોધીના ઢોલ વાગે છે કમા.
આ બેઠેલી સભાને હવને મારા વહાણવટી સિકોતરના જાજા રામ રામ છે ભાઈ.
ખમા તને.
અલ્યા આ સીધા સીધા વાળા જો લે હું કાંઈ કેમ હું લે લોટો લાવજો એમ નહીં.